હજાર આઠસો સાઠ કરોડ રૂપિયાના ડિસ્ક્લોઝર મામલે મહેશ શાહની આજના દિવસની પૂછપરછ આવકવેરા વિભાગે પૂર્ણ કરી છે. ઇન્કમટેક્સના ડીજી પીસી મોદીના જણાવ્યા અનુસાર પૂછપરછ બાદ મહેશ શાહને જવા દેવાયા હતા અને આવતીકાલે સવારે અગિયારને ત્રીસ કલાકે ફરી હાજર થવા જણાવ્યું છે. પીસી મોદીના જણાવ્યા અનુસાર મહેશ શાહ પૂછપરછમાં સહયોગ આપી રહ્યા છે. આઈટીએ મહેશ શાહના નિવેદનોનું રેકોર્ડિંગ પણ કર્યું છે. જોકે મહેશ શાહની પૂછપરછમાં ઈડીના કોઈ અધિકારીઓ સામેલ ન હતા. જોકે રાતભર ચાલેલી પૂછપરછ બાદ સવારે તેમને થોડો આરામ અપાયો હતો, તેમજ ઉંમરને જોતા મેડિકલ સુવિધા પણ ફાળવાઈ હતી. જોકે સવાલ એ થાય કે આટલી મોટી ડિસ્ક્લોઝર હોવા છતાં IT વિભાગ કશુંક છુપાવી રહ્યો હોય તેવી ચર્ચાઓએ જોર પકડ્યું છે. શનિવારે નાટ્યાત્મક રીતે IT સમક્ષ હાજર થયેલા મહેશ શાહની પૂછપરછ માટે આવકવેરા વિભાગની કચેરી રાતભર અધિકારીઓના આવનજાવનથી ધમધમતી રહી. મોડી રાત્રે મહેશ શાહનો પુત્ર પણ IT office પહોંચ્યો હતો. મુકેશ શાહનું મહેશ શાહનું કહેવું છે કે તેને ફસાવવામાં આવ્યો છે અને ડિસ્ક્લોઝર કરેલા નાણાં તેના નથી. ત્યારે આવકવેરા વિભાગે એ દિશામાં પૂછપરછ શરૂ કરી છે કે આટલી મોટી રકમ પાછળ કોણ કોણ છે, કયા કયા લોકો સાથે તેનો સંપર્ક રહેતો હતો અને શા માટે તેણે આ ડિસ્ક્લોઝર કર્યું. મહત્વનું છે કે અઠ્યાવીસ નવેમ્બરથી મહેશ શાહ ગુમ હતા. તેણે આઈડીએસ સ્કીમ હેઠળ જાહેર કરેલી રકમના પહેલા હપ્તા તરીકે પંદરસો સાઠ કરોડ રૂપિયા રોકડે આપવાના હતા, પરંતુ મહેશ શાહના કહેવા પ્રમાણે છેલ્લા બે ત્રણ દિવસમાં એવું કંઈક બન્યું કે જેનાથી તે જેના માટે કામ કરતો હતો તેઓ ખસી ગયા અને તે આ મામલામાં ફસાઈ ગયો, જે બાદ તેણે પોતાનો ફોન પણ સ્વિચ ઓફ કરી દીધો હતો.
His, his, his statement was recorded, although only partially, and uh, during the interrogation he was provided adequate rest looking to his uh, medical condition. He was provided food and uh, at per, as per his request, the statement was temporarily concluded and which will resume maybe tomorrow.
और सर, अभी
And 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 further, please, I cannot reveal any further details because the investigations are in progress and I would not like the investigations to be thwarted in any manner.